અને સમગ્ર ગુજરાતમાંથી અહીંયા કોઈ બાલાસિનોરમાં ડમ્પિંગ સાઇટને કારણે પાણી દૂષિત થઈ ગયું છે એવા પરિવારો, ખેડૂતો આવ્યા છે. અહીંયા ત્રિકમલાલની ચાલી હોય, મહેતપુરા હોય, આંબાડીવાડી હોય કે જ્યાંના બિલ્ડરો પીપીપી મોડલના નામે લોકોને હેરાન પરેશાન કરતા હોય ને આ સરકારમાં બેઠેલા ભાજપના નેતાઓ એમની ચમચાગીરી કરતા હોય, એની સામે લડવા આવેલા પરિવારો. અહીંયા કેટલાય બહેનો આવ્યા છે જેને છેલ્લા ચાર ચાર મહિનાથી પગાર નથી મળ્યો એવા બહેનો. અહીંયા મધ્યાહન ભોજનના કર્મચારીઓ અને એના પરિવારો આવ્યા છે. આખા ગુજરાતમાં જે ખેડૂતોને ખોટી જમીન માપણીને કારણે હેરાન પરેશાન થવું પડ્યું છે, જેના ખેતરમાં પેલી અદાણીની વીજ લાઈનો આવે અને જબરજસ્તીથી થાંભલા પોલીસને બોલાવીને નાખવામાં આવે છે એવા ખેડૂતના પરિવારો, ફિક્સ પગારના કોન્ટ્રાક્ટથી શોષિત અહીંયા ઉપસ્થિત યુવાનો, જેના ઘરો પર, જેના આશિયાના પર બુલડોઝર ફેરવ્યા છે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે, અને એની સામે પોતાનું આક્રોશ ને દર્દ લઈને આવેલા પરિવારો. અનેક બહેનો એવી છે કે જ્યાં દારૂ ને ડ્રગ્સને કારણે એમના યુવાન દીકરાઓ, પરિવારના સભ્યો ગુમાયા છે અને એ બહેનો પોતાની પીડા લઈને આવી છે. એવી બહેનો, માતાઓ અહીંયા મનરેગામાં જે ભ્રષ્ટાચાર થયો છે એના પુરાવા લઈને આવ્યા છે. અહીંયા નલ સે જલમાં જે ભ્રષ્ટાચાર થયો છે એના પુરાવા લઈને આવ્યા છે. સમગ્ર આદિવાસી વિસ્તારમાં અંબાજીથી ઉમરગાંવ સુધી આદિવાસી સમાજના યુવાનો આજે જાતિના દાખલા મેળવવા માટે સંઘર્ષ કરે છે એવા યુવાનો આવ્યા છે. પોતાના જળ, જંગલને જમીનના અધિકાર માટે જે વિકાસના પ્રોજેક્ટોના નામે આદિવાસી સમાજના લોકોને એના ઘરમાંથી બહાર કાઢે છે, એની જમીનમાંથી બહાર કાઢે છે, એના જળ, જંગલ, જમીનના અધિકારો છીનવે છે, એવા લડાઈ લડવાવાળા આદિવાસી સમાજના યોદ્ધાઓ પણ આવ્યા છે. તમામ લોકોને હું આ તબક્કે સલામ કરું છું કે તમારી લડાઈમાં તમે એકલા નથી, પણ આ મંચ પર બેઠેલું કોંગ્રેસનું નેતૃત્વ, આખા ગુજરાતના એક એક તાલુકામાં એક એક બૂથમાં બેઠેલો કોંગ્રેસનો કાર્યકર, રાહુલ ગાંધીનો લડાયક યોદ્ધા આ તમારા પ્રશ્નોની લડાઈમાં તમારી સાથે છે. ખભે ખભો મિલાઈને લડીશું. લાઠી ખાવાની થાય કે ગોળી ખાવાની થાય, તમારાથી એક ડગલું આગળ કોંગ્રેસનો કાર્યકર હશે. વિશ્વાસ અપાવવા માટે આ જનાક્રોશ સભાનું આયોજન કર્યું છે.
તમારા સૌના સાથ સહકારથી જ્યારે ગુજરાતમાં કમોસમી વરસાદ થયો, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા. એક તરફ ખેડૂતો આત્મહત્યા કરતા હતા, બીજી તરફ સરકાર એની વાત સાંભળતી નથી. ત્યારે એક વિપક્ષ તરીકે કોંગ્રેસે નક્કી કર્યું કે જન કિસાન આક્રોશ યાત્રા કરીએ. એ સોમનાથથી શરૂ કરીને દ્વારકા સુધીની યાત્રા, અગિયાર જિલ્લામાં અગિયારસો કિલોમીટરની યાત્રા કરી, એક એક ખેડૂતના ખેતર સુધી ગયા, એના આંસુ લૂછવાનું કામ કર્યું, એની જે તકલીફો હતી, પીડા હતી, જે દર્દ હતો એ જાતે જોયો છે, મહેસૂસ કર્યો છે અને એના માટે લડીશું એવો એને બાંયધરીને સથવારો પણ આપ્યો. આખા ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે જ્યારે જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી, ઉત્તર ગુજરાતમાં ધીમાથી શરૂ કરીને બેચરાજી તેર દિવસમાં તેરસો કિલોમીટરની યાત્રા, આખા ઉત્તર ગુજરાતના ગામે ગામ લોકોની વચ્ચે ગયા. ક્યાંક ખેડૂતોને ખાતરની લાઈનમાં ઉભેલા જોયા, ક્યાંક જાતિના દાખલા માટે સંઘર્ષ કરતા આદિવાસી યુવાનોને જોયા, ક્યાંક અંબાજીમાં ઘરો પર બુલડોઝર ફેરવ્યો એવા ગરીબ પરિવારોને જોયા. બધા જ વર્ગ વિસ્તારના લોકો મળ્યા અને દારૂ સામે આખો એક જનતામાંથી આક્રોશ, એક આંદોલનનું સ્વરૂપ એ ઉત્તર ગુજરાતની યાત્રામાંથી શરૂઆત થઈ. જ્યારે બીજા તબક્કામાં ફાગવેલમાં ભાથીજી દાદાના આશીર્વાદ લઈને યાત્રા શરૂ કરી, સોળ દિવસમાં ચૌદસો કિલોમીટરની એ જનાક્રોશ યાત્રા, એ દાહોદ હોય, પંચમહાલ હોય કે મહીસાગર હોય, બધી જ જગ્યાએ નલ સે જલનો ભ્રષ્ટાચારના જીવતા જાગતા પુરાવા જોયા. મનરેગામાં જે આ સરકારના મંત્રીઓ અને ભાજપના નેતાઓએ જે ઉઘાડી લૂંટ ચલાવી એના જીવતા જાગતા પુરાવા જોયા. પોલીસ અને પ્રજા માટે જે પોલીસનો પ્રેમભાવ હોવો જોઈએ એના બદલે પોલીસની જોહુકમી પણ જોઈ, સરકારની અન્યાયકારી નીતિ પણ જોઈ અને આખા મધ્ય ગુજરાતના લોકોનો આક્રોશ પણ સાંભળ્યો. ત્રીજા તબક્કામાં જ્યારે દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં કપરાડાના અંતરિયાળ વિસ્તારથી યાત્રા શરૂ કરી અને નર્મદાના ડેડિયાપાડામાં પૂરી કરી, ત્યારે આખા આદિવાસી વિસ્તારમાં જે જળ જંગલ જમીનનો પેઢીઓથી સદીઓથી જેણે રક્ષણ કર્યું છે, સિંચન કર્યું છે, પોષણ કર્યું છે, એવા આદિવાસી સમાજના લોકોને ઘરબાર વગરના થતા પણ જોયા.
ઘરમાં વીજળી ના હોય, બે ટંક ખાવાનું ના હોય, કોઈ સરકારી સહાય ના મળતી હોય, એવા ગરીબ આદિવાસી માતાના જોડે બેસી અને તેમ છતાં એમણે અમને ચા પીવડાવી હોય એવા દિવસો પણ જોયા. ડુંગરું ડુંગળીને રોટલો અને ચટણી ખાઈને પણ આ સરકાર સામે તાપી રિવર લિંક પ્રોજેક્ટ માટે જે પરિવારો લડ્યા એને પણ સાંભળ્યા. જે નર્મદા ડેમ સરદાર સરોવરમાંથી આખા ગુજરાતના ખૂણે ખૂણે પાણી પહોંચે, તમારું સિંચાઈનું પાણી, તમારું પીવાનું પાણી આપે, જેણે જમીનો આપી છે, જેના જમીનો ડૂબમાં ગઈ છે, એ આદિવાસી પરિવારોને એના ખેતરો પણ જોયા કે જેની જમીનો પર ડેમ બન્યા, જે લોકોના ઘરો ડૂબમાં જાય છે, આજે વિસ્તારને પીવાનું પાણી પણ નથી, એના ખેતર સુધી સિંચાઈનું પાણી પણ પહોંચતું નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આખા વિશ્વમાં વાહવાહી આ સરકાર કરે, પણ જે આદિવાસી સમાજની જમીનો તાકાત દાદાગીરીથી કબજો કરે છે, આખા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં વિશ્વના પ્રવાસીઓ આવે, પણ ત્યાંના આદિવાસી યુવાનને ત્યાં લારી ઊભી રાખવી હોય તો છૂટ નથી, ત્યાં રિક્ષા ચલાવવી હોય તો છૂટ નથી. આ ભાજપના મળતિયાઓને ઈ રિક્ષા ચલાવવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે અને એ આદિવાસી દીકરો દીકરી કે જેની જમીનો ગઈ એણે રોજના સાતસો રૂપિયા આપીને ઈ રિક્ષા ભાડે લેવી પડે એવી સ્થિતિ પણ જોઈ છે.